મોબાઈલ એપ્સ શું છે અને હું તેને કેવી રીતે મેળવી શકું છું? મોબાઈલ એપ્લિકેશન અથવા એપ એ એવી વસ્તુ છે જે તમારા ફોન પર એક સાધન તરીકે કાર્ય કરે છે, જેનો ઉપયોગ તમે ચોક્કસ કાર્ય કરવા માટે કરી શકો છો. લાખો એપ્લિકેશન્સ હોય છે અને દરેકમાં કોઈ વિશેષ લાભ હોય છે. ચાલો હું તમને તેના વિશે થોડીક વધુ માહિતી આપું. જેમ કે વોટ્સએપ. એવી એપ્સ પણ છે કે જે તમને વોઇસ, વિડિયો અને ફોટા શેર કરીને લોકો સાથે વાતચીત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત માહિતી અને વિડિયો શોધવા માટેની એપ્સ પણ હોય છે, જેમ કે ગૂગલ અને યુટ્યુબ. કેટલીક એપ્લિકેશનોનો ઉપયોગ નાણાકીય હેતુઓ માટે પણ થઈ શકે છે. ફોનપે, ગૂગલ પે, પેટીએમ અને ભીમ જેવી મોબાઈલ મની એપ્સ એ તમારા ફોનમાં રહેલા વોલેટ જેવી છે. તમે તેનો ઉપયોગ દૂર રહેતા લોકો પાસેથી નાણાં મોકલવા અને પ્રાપ્ત કરવા માટે કરી શકો છો. સરળતાથી તમારા બિલ ચૂકવી શકો છો અને નાણાં બચાવવા અથવા ઉછીના પણ લઈ શકો છો. એવી પણ કેટલીક એપ્સ છે જેનો ઉપયોગ તમે ફોન દ્વારા ઉત્પાદનો ખરીદવા અને વેચવા માટે કરી શકો છો, જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટ અને મીશો. સરકાર દ્વારા નિર્મિત એપ્સ પણ છે જેનો ઉપયોગ સરકારી સેવાઓ સંબંધિત કાર્યો માટે થઈ શકે છે, જેમ કે મતદાર યાદીમાં તમારું નામ તપાસવું, તમારું પેન કાર્ડ અથવા રેશન કાર્ડ અપડેટ કરવું, જેમ કે my government અને એમ આધાર. તમારી પાસે તમારા ફોનમાં પહેલેથી જ કેટલીક એપ્લિકેશનો પણ હોઈ શકે છે. જ્યારે તમે તમારો ફોન ચાલુ કરશો ત્યારે તમને તે દેખાશે. જુઓ, આ રીતે. પણ તમારા ફોન પર ઉપયોગ માટે એવી એપ્સ પણ ઉપલબ્ધ છે કે જેને તમે પસંદ કરીને તમારા ફોનમાં ઉમેરી શકો છો. તમારે બસ તેને મેળવવા માટે તમારા ફોન પર પ્લે સ્ટોર નામની જગ્યા પર જવું પડશે. પ્લે સ્ટોર પર જવા માટે ચાલો મને જરા મારો ફોન બહાર કાઢવા દો. આ ત્રિકોણ જેવા દેખાતા બટનને મેં પ્રેસ કર્યું અને જુઓ, આ ખુલી ગયું પ્લે સ્ટોર. તમે જ્યારે પહેલીવાર પ્લે સ્ટોર ખોલશો ત્યારે તે તમને સાઇન ઇન કરવા માટે કહેશે. એનો અર્થ એ થયો કે તમારે તેમાં તમારું ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ દાખલ કરવા પડશે. ઈમેલ એડ્રેસ ઇન્ટરનેટ માટે તમારા વ્યક્તિગત આઈડી જેવું છે. તમે જેના પર ભરોસો કરી શકો અને જેને મોબાઈલ ફોન વિશે સારી જાણકારી હોય તેમને મદદ માટે પૂછો અથવા તમારી નજીકના મોબાઈલ ફોન સ્ટોર પર જાઓ અને સેલ્સ પર્સનને ઈમેલ એડ્રેસ સેટ કરવા માટે તમારી મદદ કરવા જણાવો. એકવાર હું આ કરી લઈશ ત્યારબાદ હું અલગ અલગ એપ્સ જોવા માટે તૈયાર છું. હું લિસ્ટ જોઈ રહી છું. ચાલો જોઈએ કે મને આમાંથી શું પસંદ આવે છે. હું જ્યારે એ જોઉં છું કે જેના વિશે મેં ક્યાંય સાંભળ્યું છે કે મને કાંઈ ઇન્ટરેસ્ટિંગ લાગે છે, તો હું એના વિશે સમજવા માટે એના પર પ્રેસ કરું છું. જુઓ, આના વિશે મેં ઘણું બધું સાંભળ્યું છે. એ છે વોટ્સએપ.
મેં એના પર પ્રેસ કર્યું. હવે અહીં એપ વિશે વધુ માહિતી જોઈ શકાય છે. નક્કી કરવા માટે તમે થોડી વસ્તુઓ ચકાસી શકો છો. દરેક એપ્લિકેશનની નીચે એક નંબર છે, જે દર્શાવે છે કે કેટલા લોકોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અને લોકો તેના વિશે શું વિચારે છે. જુઓ, અહીં દસ લાખની સંખ્યા દર્શાવે છે. તેથી હું જાણું છું કે ઘણા લોકોએ આ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો છે, એટલે આ ઘણી બધી વિશ્વસનીય હોઈ શકે છે. જ્યારે તમને કોઈ એપ્લિકેશન મળે છે, તમને ઉપયોગી લાગે અને તમે તેના વિશે જે માહિતી જુઓ છો તેનાથી તમે ખુશ છો, ત્યારે તમે તેને તમારા ફોન પર ઇન્સ્ટોલ કરવા માટે તૈયાર છો. યાદ રાખો, એપ્લિકેશન મેળવવા અને તેનો ઉપયોગ કરવા માટે તમારે તમારા ફોન પર ડેટા ખરીદવા અથવા રિચાર્જ કરવાની જરૂર પડશે. મોટાભાગની એપ્લિકેશન્સ મફત હોય છે, પણ કેટલીક એપ્લિકેશનો માટે તમારે પૈસા ચૂકવવાની જરૂર પડી શકે છે. તમને ખબર પડશે કે તમારે ક્યારે પૈસા ચૂકવવાની જરૂર છે, કારણ કે જ્યારે તમે તેને દબાવશો ત્યારે તે રકમ બતાવશે. ટોચ પર મને એક બટન દેખાય છે, જેના પર લખ્યું છે કે ઇન્સ્ટોલ કરો, અથવા નીચે નિર્દેશ કરતા તીર જેવું દેખાય છે. હું તેને પ્રેસ કરું છું તો તે તમને બીજા પેજ પર લઈ જશે, જે તમે એક્સેપ્ટ અને ડાઉનલોડ એટલે કે તેનો સ્વીકાર કરીને ડાઉનલોડ કરવા જણાવશે. હવે તે એપ મારા ફોનમાં આવી રહી છે. મેં સ્ટાર્ટ પર પાછા જવા માટે નીચે રહેલ ગોળ બટન દબાવ્યું છે. હવે હું સ્ક્રીન પર મારી નવી એપ જોઈ શકું છું. વિવિધ એપ્લિકેશનો આપણા જીવનના વિવિધ ભાગોમાં આપણને મદદરૂપ થઈ શકે છે. તો હવે પ્લે સ્ટોર વાપરવાનું શરૂ કેમ નથી કરી દેતા? યાદ રાખો, કાંઈ પણ નવું શીખવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડે છે. તેથી આ વિડિયોને તમે બને એટલી વાર જુઓ અને અનુસરવાના પ્રયાસ કરો. આ વિડિયો જોવા માટે તમારો આભાર અને પ્રેક્ટિસનો આનંદ માણો.